નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરતના મોટા વરાછામાં સુદામા ચોક અભિષેક રેસિડેન્સી વિભાગ બેમાં મહા રક્તદાન કેમ્પ યોજાયો. લોર્ડ ક્રિષ્ના યુથ ક્લબ દ્વારા આયોજિત થેલેસેમીયા બાળકો માટે મહા રક્તદાન કેમ્પ યોજાયો, જેમાં ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશેરિયા દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સાથે ગ્રીન આર્મી ગ્રુપ મનસુખભાઈ કાસોદરિયાએ હાજરી આપી હતી અને આ કાર્યક્રમમાં બસોથી વધુ બ્લડ બોટલ એકઠી કરવામાં આવી હતી. અસ્મિતાબેન શિરોયા, ડોક્ટર પ્રફુલ શિરોયા, રાહુલભાઈ સોરઠિયા, ધવલ અકબરી ચૌદ વાર દિવ્યાંગ રક્તદાતા, મહેક પાનસુરિયા યુવા વિચારક, જીતુભાઈ દક્ષિણી, ધીરાજભાઈ પટેલ પાવર લિફ્ટિંગ ચેમ્પિયન, અક્ષય રાખોલિયા, નિલેશ પાનસુરિયા દ્વારા જણાવ્યું હતું કે છેલ્લા ચૌદ વર્ષથી મહારક્તદાન કેમ્પ કરવામાં આવે છે. લોર્ડ ક્રિષ્ના યુથ ક્લબમાં પંચાણું લોકો જોડાયેલા છે. સાથે દર વર્ષની જેમ આ વર્ષે પણ થેલેસેમિયા બાળકોના નવા જીવનદાન માટે રક્તદાન કેમ્પ કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતા દ્વારા રક્તદાન કરી સેવાકીય પ્રવૃત્તિને આગળ વધારી હતી. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai Tarang News, Surat.
મોટા વરાછાના યુવાનો દ્વારા લોર્ડ ક્રિષ્ના યુથ ક્લબ દ્વારા આયોજિત આ રક્તદાન શિબિરની અંદર આ યુવાનો દર વર્ષે રક્તદાન શિબિર કરી અને માનવીયતાનું સેવાનો યજ્ઞ હંમેશના માટે પ્રજ્વલિત રાખ્યો છે. લગભગ દસક વર્ષથી, દસ બાર વર્ષથી આ યુવાનો દર વર્ષે પોતાના એપાર્ટમેન્ટની અંદર યુવાનો દ્વારા, લોર્ડ ક્રિષ્ના યુથ ક્લબના યુવાનો દ્વારા, નિલેશભાઈ અને એમની આખી ટીમ દ્વારા આ ભગીરથ કાર્ય હંમેશના માટે શરૂ છે. યુવાનોને સેવા શોભે છે ત્યારે હવે મોટા વરાછા બધી જ જગ્યાએ યુથ કંઈક ને કંઈક શનિવાર અને રવિવારના દિવસે કામગીરી કરી રહ્યા છે. એમને હું અભિનંદન પાઠવું છું. યુવાનોએ દર અઠવાડિયે એક સેવાકીય પ્રવૃત્તિ કરવી જ જોઈએ અને આવી નાની નાની પ્રવૃત્તિ થતી હોય તો ત્યાં જવાનું મને આનંદ અનુભવું છું, કારણ કે મેં વર્ષોથી યુવા વયે દર શનિ રવિએ રક્તદાન શિબિર અને વ્યસન મુક્તિના કાર્યક્રમો કર્યા.
મારું નામ નિલેશ પાનસુરિયા છે.
નિલેશભાઈ, આજે બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે, શું કહેશો?
અમારા ગ્રુપ લોર્ડ ક્રિષ્ના યુથ ક્લબ દ્વારા અભિષેક રેસિડેન્સી ટુ સુદામા ચોક મોટા વરાછા ખાતે વર્ષ બે હજાર બારથી માત્ર ને માત્ર થેલેસેમિયાના જે બાળકો છે, જે આપણા લોહી ઉપર પોતાનું જીવન જીવે છે, એમને ક્યારેય સુરતમાં બ્લડની કમી ના મહેસૂસ થાય એના માટે અમે અવિરત રક્તદાન કેમ્પનું આયોજન કરતા હોઈએ છીએ. અને વિશ્વ થેલેસેમિયા દિવસના આગળનો રવિવાર એ અમારે અભિષેક ટુમાં લોર્ડ ક્રિષ્ના યુથ ક્લબ દ્વારા મેગા રક્તદાન કેમ્પ અમે આજીવન લખાવેલો છે, જેમાં હર હંમેશ અમે બસોથી વધારે બોટલો રક્તદાતાઓના સહયોગથી અમે એકત્રિત કરતા હોઈએ છીએ. આ અમારા કેમ્પની સફળતા હોય છે અને અમારો કેમ્પ જ્યારે પણ પૂર્ણ થાય એ અમે ભારત માતાના ચરણોમાં કેમ્પને અમે હર વર્ષે સમર્પિત કરીએ છીએ. આ કેમ્પ અમે રાષ્ટ્રને સમર્પિત કરીએ છીએ.
આ ગ્રુપમાં કેટલા લોકો જોઈન છે?
અંદાજિત નેવુંથી પંચાણું યુવાનો આદરણીય શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા દ્વારા માર્ગદર્શન અને એમના દ્વારા જે અમને પથ આપવામાં આવેલો છે એ પ્રમાણે અમે કાર્યરત થઈ અને નેવું પંચાણું યુવાનો અવિરત આખું વર્ષ થેલેસેમિયાના બાળકોને જે કાંઈ જરૂરિયાત હોય એની માટે અમે કાર્ય કરીએ છીએ.
કેટલી બોટલ કરવાનો ટાર્ગેટ છે?
અમે બસોથી અઢીસો બોટલનો ટાર્ગેટ મૂકી અને અમે કાર્ય કરી રહ્યા છીએ અને અત્યારે ઓછામાં ઓછી પંચાવનથી સાઠ બોટલ અમે બ્લડ એકત્રિત કરી લીધેલું છે.